આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. નવી દિલ્હીમાં નવા સંસદ ભવનના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે શિલાન્યાસ કાર્યક્રમનો આરંભ થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ પ્રસંગે કહ્યું કે નવા આકાર પામનાર ભવન નૂતન અને પુરાતન સ્થાપત્યના સંગમનું ઉદાહરણ બનશે. તેમણે ઉમેર્યું હતું કે નવું સંસદ ભવન આત્મનિર્ભર ભારતનું સાક્ષી બનશે અને અહીંથી એકવીસમી સદીના ભારતની આકાંક્ષાઓ પૂરી થશે. શ્રી મોદીએ કહ્યું કે સો વર્ષથી જૂના સંસદ ભવનને હવે આરામ આપવાની જરૂર છે, એટલે એકવીસમી સદીના ભારતને અનુરૂપ નવું બંધન નવું ભવન બાંધવાનું કામ હાથ ઉપર લેવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાંચમી ડિસેમ્બરે પત્રકારોને સંબોધન કરતા લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું હતું કે સંસદ ભવનમાં નવા બિલ્ડિંગનું નિર્માણ આગામી સો વર્ષોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે નવું સંસદ ભવન નવસો એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે, જેમાં હાલના સંસદ ભવનની તુલનામાં વધુ સમિતિ રૂમ અને રાજકીય પક્ષોની કચેરીઓ હશે. તેમણે કહ્યું હતું કે સંસદ ભવનનું આ નવું બિલ્ડિંગ આત્મનિર્ભર ભારતના લોકશાહીનું એક એવું મંદિર હશે જે રાષ્ટ્રની વિવિધતાને પ્રતિબિંબિત કરશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીના અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના એકસો અઠ્યાવીસ ગામોની અંદાજે પોણા ચાર લાખ જનસંખ્યાને પીવાનું શુદ્ધ પૂરતું પાણી પૂરું પાડનારી છેતાલીસ કરોડ બ્યાસી લાખ રૂપિયાની ત્રણ પાણી પુરવઠા સુધારણા યોજનાના ઈ ખાતમુહૂર્ત વિડીયો કોન્ફરન્સ દ્વારા સંપન્ન કર્યા. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યમાં વિશાળ વોટરગ્રીડના નિર્માણથી સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિત અંતરિયાળ ગામો સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવામાં ગુજરાતે અગ્રેસરતા મેળવી છે તેવો મત વ્યક્ત કર્યો હતો. આ સુધારણા યોજનાઓ અન્વયે વિરમગામ, બાવળા અને સાણંદ તાલુકાના ચોપન ગામોને બાવીસ કરોડ પંચાણું લાખ રૂપિયાની સૌરાષ્ટ્ર બ્રાન્ચ કેનાલ આધારિત સુધારણા યોજના, ઝીંઝુવાડિયા બ્રાન્ચ કેનાલ આધારિત નવ કરોડ અઢાર લાખની સુધારણા યોજનામાં વિરમગામ, માંડલ, દેત્રોજના ચુમ્માળીસ ગામો તેમજ વહેલાલ બ્રાન્ચ કેનાલ આધારિત તેર કરોડ ત્યાસી લાખની સુધારણા યોજનામાં દસક્રોઈના ત્રીસ ગામોને લાભ મળવાનો છે. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતમાં ભૂતકાળમાં પાણીની જે વિકટ સ્થિતિ હતી તેને વરવી વાસ્તવિકતા વર્ણવતા કહ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતે પાણી માટે વલખા માર્યા છે.
બહુ સહન કર્યું છે. સૌરાષ્ટ્રમાં ટ્રેન દ્વારા પાણી પહોંચાડવા પડતું અને અઠવાડિયે પાંચ દિવસે લોકોને પાણી મળતું અને પાણીના અભાવે લોકો હિજરત કરી જતા. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે રાજ્યમાં નર્મદા, કડાણા, ઉકાઈ જેવી જળાશયો આધારિત પાઇપલાઇનો નાખીને છેવાડાના ગામોને પાણી પહોંચાડ્યું છે. પહેલા વ્યક્તિ દીઠ માત્ર પિસ્તાલીસ લીટર પાણી મળતું, આપણે આજે સો લીટર આપીએ છીએ એમ તેમણે ઉમેર્યું હતું. અમે કરોડો રૂપિયાની વોટર સપ્લાય યોજનાઓ શરૂ કરી છે. માત્ર ત્રણ જ દિવસમાં બે હજાર બસો છોતેર કરોડ રૂપિયાના વિવિધ પાણી પુરવઠા યોજનાઓનું કામોનું ખાતમુહૂર્ત કર્યા છે. નલ સે જલમાં એંસી ટકા સિદ્ધિ ગુજરાતે મેળવી છે. પહેલા માત્ર ચોવીસ ટકા ઘરોમાં નળથી પાણી મળતું એવી ટિપ્પણી તેમણે કરી હતી. ગુજરાત સો ટકા નલ સે જલનો લક્ષ્યાંક બે વર્ષ પહેલા બે વર્ષ વહેલો એટલે કે બે હજાર બાવીસમાં પૂરો કરી દેશે એમ તેમ ઉમેર્યું હતું. પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં દરેક વ્યક્તિને પીવાનું શુદ્ધ પાણી પૂરતું મળે તેવી યોજનાઓ સાકાર થઈ રહી છે તેનો હર્ષ વ્યક્ત કર્યો હતો. અમદાવાદ જિલ્લાની આ સુધારણા યોજનાઓથી ખેતીવાડી સિંચાઈને પણ લાભ થશે એવી અપેક્ષા વ્યક્ત કરતા પાણી પુરવઠા મંત્રીશ્રીએ ગુજરાતમાંથી પાણીની તંગી નિર્મૂલનમાં પાણી પુરવઠા વિભાગ ઇજનેરી કૌશલ્યથી સંકલ્પબદ્ધ છે તેમ જણાવ્યું હતું. આ સમાચાર આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.